ચૂંટણી પ્રચારની શરૂઆત કરશે. પ્રધાનમંત્રી મોદી રાજકોટથી આ પ્રચારની શરૂઆત કરશે. 20મી એપ્રિલ બાદ પીએમ મોદી પ્રચારની શરૂઆત કરશે. 22મી એપ્રિલે પ્રધાનમંત્રી મોદી રાજકોટમાં સભા કરશે. પ્રધાનમંત્રી મોદી પ્રચારની શરૂઆત સૌરાષ્ટ્રથી કરશે. તો 22મી એપ્રિલે પ્રધાનમંત્રી મોદી રાજકોટમાં સભા કરશે. પ્રધાનમંત્રી મોદી પ્રચારની શરૂઆત સૌરાષ્ટ્રથી કરશે. અને આપ જુઓ, રાજકોટમાં જે પરિસ્થિતિ છે, રાજકોટમાં જે માહોલ છે અને પ્રધાનમંત્રીની સૌથી પહેલી સભા કે જેની શરૂઆત સૌરાષ્ટ્રથી થશે. 20મી એપ્રિલ બાદ પીએમ મોદી પ્રચારની શરૂઆત કરશે. સીધા જઈશું, હિતલ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. હિતલ, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કે જે પ્રચારની શરૂઆત સૌરાષ્ટ્રથી કરશે, કયા કાર્યક્રમો તેમના રહેશે?
જી દીક્ષિતા, ચોક્કસ એવું કહી શકાય કે પ્રધાનમંત્રી ઉમેદવારી ફોર્મ ભરવાની જે ડેટ છે, 19 એપ્રિલે ઉમેદવારી ફોર્મ ભરવાની કામગીરી પૂર્ણ થાય છે, ત્યાર પછી જ ગુજરાતમાં ચૂંટણી પ્રચાર માટે આવશે. સ્વાભાવિક છે કે તેમની પહેલી ચૂંટણી સભા 22 એપ્રિલના રોજ રાજકોટમાં યોજાશે એ પ્રકારની માહિતી અત્યારે મળી રહી છે. સ્વાભાવિક છે કે રાજકોટનું મહત્ત્વ આ વખતે ખૂબ મહત્ત્વનું છે, કારણ કે જે પ્રકારે ક્ષેત્રીય આંદોલન ઊભું થયું છે, રાજકોટના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા છે અને રૂપાલાજી દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું ત્યાર પછી તેમની માફી માગવામાં આવી, આમ છતાં જે આંદોલન ઊભું થયું છે એ આંદોલનમાં કેન્દ્ર સ્થાને અત્યારે ગુજરાતમાં રાજકોટ છે. સ્વાભાવિક છે કે રાજકોટથી પ્રધાનમંત્રી આવીને પોતાની જે કામગીરી છે એ કામગીરી કરશે અને કદાચ એવું માની લેવામાં આવે છે કે રાજકોટમાં પ્રધાનમંત્રીનું માટે જે મહત્ત્વ છે અને ક્ષત્રિયોનું જે રાજકોટ સાથે જે નાતો છે એ નાતાનો પ્રારંભ કરીને સમગ્ર ક્ષત્રિય સમાજના વોટ જે છે એ વોટ પ્રધાનમંત્રી ભાજપ માટે અંકિત કરશે. આમ પણ જોવા જઈએ તો રાજકોટ સાથે પ્રધાનમંત્રીનો ખૂબ મહત્વનો નાતો છે, કારણ કે પ્રધાનમંત્રીની સત્તા સાથેની જે સફર છે એ રાજકોટની વિધાનસભા પેટા ચૂંટણીથી શરૂઆત થઈ હતી અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો આ પેટા ચૂંટણીમાં તેઓ પ્રથમ જીત્યા હતા અને ત્યાર પછી જ ગુજરાતના મુખ્યમંત્રી સત્તાવાર રીતે બન્યા હતા. સ્વાભાવિક છે કે તેઓ એટલે રાજકોટનું મહત્વ, તેઓની રાજકીય જીવનની ચૂંટણી લડવાની આ પ્રથમ ચૂંટણી તેઓ રાજકોટથી જ લડ્યા હતા. એટલા જ માટે આ વખતે જે પ્રકારનું બવંડર ઊભું થયું છે એ બવંડરને ઠારવી શકાય અને રાજકોટ સાથે પ્રધાનમંત્રીનો જે નાતો છે એ નાતો શું છે એનું મહત્વ સમજાવી શકાય, એટલા જ માટે પ્રધાનમંત્રી ચૂંટણીનો પ્રચારની શરૂઆત ગુજરાતમાં રાજકોટથી કરશે અને સૌરાષ્ટ્રનો જે પટ્ટો છે એ પટ્ટા પર ઝોન વાઇઝ આ વખતે પ્રધાનમંત્રી પ્રચાર કરવાની વાત છે. સૌરાષ્ટ્ર ઝોન, ઉત્તર ગુજરાત ઝોન, દક્ષિણ ગુજરાત ઝોન અને મધ્ય ગુજરાત ઝોન, આ પ્રકારે ઝોનથી પ્રધાનમંત્રી ગુજરાતમાં તબક્કાવાર પ્રચાર કરશે. ગુજરાતમાં ત્રીજા તબક્કામાં મતદાન થવાનું છે, 7મી મેના રોજ મતદાન છે, એટલે એ પ્રકારે બીજે તબક્કાનું જે મતદાન છે પૂર્ણ થાય પછી તે ત્રીજા તબક્કા પર આવશે અને 22મી તારીખથી પ્રધાનમંત્રી ગુજરાતમાં ચૂંટણી પ્રચારનો પ્રારંભ કરશે. દરેક જગ્યાએ ઝોન વાઇઝ પ્રચાર કરશે. જી દીક્ષિતા.
બિલકુલ, આભાર હિતલ, આપની પાસેથી માહિતી લેતા રહીશું. તો રાજકોટથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ચૂંટણી પ્રચારની શરૂઆત કરશે. 20મી એપ્રિલ બાદ પીએમ મોદી પ્રચારની શરૂઆત કરશે.